સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
અત્યારે ભાઈ જો મોડેકથી હવે તડકો છે ધીરો ધીરો અને ધીરે ધીરે ઠંડી છે. અને ભાઈ આપણે મોટર શરૂ કરી છે. આ મકાઈ, પછી ધાણી, પછી રસકો, લસણ, આ બધું પાવાનું છે. આની પાસે ઝાર છે એ નથી પાવીએ, કારણ કે ઝારને બહુ પાણી પાઈએ ને તો થોડીક લાલાશ પકડી જાય, એટલે ઝારને પછી પાવો. અત્યારે આટલું થોડુંક પાઈ દઈએ. કાલ ઘઉં પાયા.
તો હું તો આવી સૌ તુર ને રીંગણા વીણવા.
હા હા
બપોરામાં આજ તુર ને રીંગણાનું શાક બનાવ્યું.
હા, સરસ, એ સારું. હું હા,
લીલી તુર વીણ લઉં અને રીંગણા લેતી જાઉં. એટલે
તુરેથી આપણે બે ભાતને છે હો. એની પાસે ને મોટી છે, હવે એમાંય બે ગઈ છે, મોટી વટોણા ટાઈપ તુર છે. હું એમાંથી વીણજો.
હમ એમાંથી વીણું.
હા,
તો તમે પીવરાવો પાણી પાવો ને હું. હવે આપણે તુર વીણી લઈ અને આપણે મોટી મોટી હોય ને એ તે લઈ લઈ, કેમ કે તુર તો બહુ છે પણ અમુકમાં દાણા નાના હોય. આ જો મસ્ત છે ને ટબ્બા ટબ્બા. અને આપણે દેશી ખાતરમાં જ બનાવેલી છું, આમાં બીજી કોઈ દવા નથી છાંટેલી. તો આપણે તુર તો વીણાઈ ગઈ છે, બસ એટલી જુઓ. તો રીંગણા લેતા જઈએ રોજ.
હવે આપણે ધોઈ નાખીએ બે વસ્તુને. હવે આપણે પહેલાં તુરના દાણા કાઢી નાખીએ અને પછી કરીએ તૈયારી.
હા ભાઈ, વાડીના કામનો અમુક ઝાડનો આ બધો શોખ હોવો જોઈએ. શોખ હોય એ ભાઈ સિટીમાં રહે એને તે શોખ જાગે. એનું કારણ છે કે ભાઈ આ વિડીયા જોતા હોય અને એને મોજ આવે તો એને મનમાં એવું થાય કે એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમારી વાડીએ મને જો તમે કહો તો મારે પાંચ ઝાડવા વાવવા છે ને, મને આવી શોખ થયો. ભાઈ હવે એ ભાઈના જો ત્યાં સિટીમાં રહીને આવો શોખ થયો હોય તો ભાઈ આવા શોખ કોકને જ થાય અને આવા વિચાર કોકને જ આવે ભાગ્યે જ. એટલે ભાઈ જો તમારે એ રીતનું હોય ને વાવવા હોય તો ભાઈ આ વાડી છે અને આ કુદરતને આપેલું છે, આમાં ઝાડ વાવી શકાય અને એમાં કાંઈ વાંધો નહીં. તમ તારે ઝાડ લાવજો, વાવશું, એમાં કાંઈ વાંધો નહીં તમ તારે.
જો કારુને કાઢું સર એટલા નીકળ્યા, બહુ અઘરું કામ. એક બે જણા હોય ને તો હટ પાર આવે, નકર તો શે નો પાર આવે, ભેગા જ ન થાય ને. પણ જો કે આપણે થોડુંક બનાવવાનું હોય એટલે હાલે, અને ખાવાની બહુ મજા આવે. પછી મહેનત થાય એ પ્રમાણે ખાવામાં મજા આવે. કામ કરી કરીને કેમ ભૂખ લાગે, એની ઘોડ્યા પછી મહેનતથી બનાવી એટલે થાય જમાવટ. આપણે અમથું તે ભાવથી બનાવી એટલે એમાં મજા જ આવે. હવે આપણે દાણા કાઢી વાળ્યા છે, પણ રીંગણા મોળ નાખી ભેગા અને પછી આપણે શાક મૂકીએ. અને રીંગણા જુઓ, આમ આપણે મોળતા હોય ને તો આપણને કાચા ખાવાનું મન થાય. આ દેશી ખાતરના દેશી ખાતર નાખીને બનાવેલા.
હવે આપણે છે ને ચૂલો જગતો હતો એટલે ખીચડી મૂકી દીધી. તો ખીચડી તો રેડી સડી ગઈ છે, ભાઠે મસ્ત બની ગઈ જો. અને તપેલીમાં બનાવીશું આજ. સાઈડમાં ખીચડી કા દાળ ભાત કા વઘારિયા ભાત એવું સાઈડમાં બનાવવું જ પડે, પણ તમને બતાવી દીધેલું હોય એટલે બતાવી નહીં, ન બતાવ્યું હોય બતાવી. આ રીતનું છે. હવે આપણે ચૂલો તો જઈ ગયો વાળો છે. હવે શાક મૂકી દઈએ આપણે. આમાં કાંઈ વઘાર આપણે કાંઈ કરવાનું નથી, ડાયરેક્ટ જ મૂકવાનું છે. પેલા પાટિયામાં નાખી દઈએ. હવે આપણે તેલ નાખી દઈએ અને બધો મસાલો નાખી દઈએ આપણે. આ મીઠું અને આ ધાણા જીરું અને આ હળદર અને આપણે આ ખાંડેલું મરચું નાખવાનું છે, એ મૂકી દઈએ આમાં, એટલે હમણાં ગળી જાહે. પછી હલાવી આપણે ઢાંકી દઈએ. હવે હવે શાક જોઈ લઈએ આપણે, આપણે હલાવી જ નાખીએ. સહેજ પાણી નાખી દઈએ આપણે, ચડવા દઈએ ધીમા તાપે એમનું. પછી ટમેટું નાખવાનું છે પણ પછી નાખીએ. અને બાજરાના રોટલા બનાવવાના છે તો એ તૈયારી કરી નાખું.
તો હવે મોટર બંધ કરી પાણી પાઈ દીધું અને પછી ગા માતાને પાણી પાયું, ગા માતાને નીણ કરીને પછી આવીને બેઠો છું ભાઈ. અને આજ હવે પાણી વાળતા વાળતા એવો વિચાર આવ્યો કે ભાઈ પચીસ સત્યાવીસ વર્ષ પહેલાંનું જ્યારે હું મહેનત કરતો અને મારા બાળકો નાના હતા, અત્યારે એના બાળકો એની જવડા થઈ ગયા, એ સત્યાવીસ વર્ષ પહેલાંનું આપણે વિડીયો શૂટિંગ ઉતારેલું છે. એટલે એ મને એવું થયું કે ભાઈ બતાવું થોડું ઘણું, એટલે એ જોવો એમાંય મજા આવશે. કારણ કે આવી યાદ કોક પાસે જ હોય, કારણ કે ભાગ્ય લગ્ન પ્રસંગે કાંઈક વિડીયો કેસેટ બનતી હોય, પણ આપણે જે મારા દીકરી દીકરા મોટા થયા નાનેથી, તો બે મહિને હું શૂટિંગ ઉતારતો અને બે મહિને બબે મહિને વરસદીમાં ચાર પાંચ ફેરી શૂટિંગ ઉતારવાનું. એટલે આવી જૂની યાદો આપણી પાસે પડી છે અને મને મન થયું કે ભાઈ તમને આ જરાક બતાવું તો મજા આવશે, એટલે જોજો ભાઈ. જો ભાઈ હવે આમાં છે ને જે સીન આવે અને કોણ છે એ હું તમને કહેતો રહીશ અને સમજાવતો રહીશ, કારણ કે આ જૂનો વિડીયો એટલે તમે ઓળખી ન શકો. એટલે આ જે ભાઈ છે પીળો શર્ટ પહેર્યો મારો મોટો દીકરો કેતનભાઈ છે, અને બાજુમાં જે એ મારી મોટી દીકરી અનિતા છે. અને ભાઈ જો એના રમતનો પહેલેથી એ જ રીતનો શોખ હો ભાઈ, રમકડા ન રમે પણ આવા હંધાય જે આપણે સાધનો પડ્યા હોય સાઈડ ઉપર તો એનાથી જ રમતો. અને એ રીતે હું મહેનતવાળું ટૂંકમાં પહેલેથી આને શોખ અને મેં મહેનતવાળું જ કરતો પહેલેથી. અને અમારે આ મોટી દીકરી અનિતા, એના વાળ મેં કાપેલા છે, હાથે હું કાપતો ત્યારે વાળ, કારણ કે વાળની દુકાને લઈ જઈ તો રોતી બહુ અને કજિયો કરતી, એટલે મેં હાથે વાળ કાપેલા છે. અને ભાઈ આ અમારા દીકરા કેતનને કરના વાળ રાખેલા છે. અને હવે આ જે સીન આવ્યો એ મારો છે. અને બાજુમાં મારા નાના કાકા બેઠા છે. અને આમાં ભાઈ આ યાદીનો એક જ લાભ છે કે ભાઈ આમાં હું મારી જુવાની જોઈ શકું અને મારા દીકરી દીકરા એનું બાળપણ જોઈ શકે અને આ સમય પાછો ન આવે. આ અમારા ઘરના છે. અમે સાઈડમાં ઓરડીની બાજુમાં હું અને મારા કાકા બેઠા હતા. અને આ જો બાજુમાં ઘડીક લાકડીથી રમે, ઘડીક પાછું દાંતરડું લીધું હતું, હથોડી લીધી હતી, એટલે જે સાધનો હોય એનાથી રમવાનો બહુ શોખ હતો એને. અને આ મારા પપ્પાનું રાજદૂત કૂટર, જો રાજદૂત કૂટરની ઉપરની ખીલ્લીવાળી સાવી દેખાય, આ રાજદૂત હતું. અને અમારે આ કામકાજની સિઝન પૂરી થઈ ગઈ ને બધો હકેલો કર્યો ને બધો સામાન પડ્યો એ રીતનું છે. અને આ મારી ઈંટની ભઠ્ઠી હતી ત્યાં.
તો આ જ રીતે બધું લાકડીથી આ રીતે રમવાનું. અને હવે આજે આવ્યા અમે, મારું દેશી નળિયાવાળું મારા બાપાનું મકાન હતું ત્યાં, અને ત્યાં અમારે સાત વર્ષ તો લાઇટ નહોતી. પછી ટીવી બીપીએલનું લીધું. હવે એ ટીવી તે તમને આમાં જોવા મળશે. હવે મારા પપ્પા અત્યારે હાલમાં હયાત નથી, પણ જો એનું કઈ રીતનું એ માં હું અત્યારે વ્યવસ્થિત જોઈ શકું અને હવ જોઈએ કે ભાઈ આ કે ભાઈ આ રીતના આ જો બીપીએલનું ટીવી, ભાઈ આ પહેલું ટીવી આપણે લીધું હતું કલરવાળું, અને રામાયણ ત્યારે આવતી અને રામાયણ જોવા માટે જ લીધું હતું હું, રામાનંદ સાગરની રામાયણ આવતી. અને ભાઈ આ મારે હું આંકતો ઈંડ સુઝુકી, આ જેમ સીડી હોન્ડા આવતું એમ ઈંડ સુઝુકી આવતી, એટલે બહારનું એન્જિન આવતું એટલે બહુ હાંકવાની મજા આવતી. અને મારા પપ્પાએ કેતન મારા નાના દીકરાને આંટો મરાવે છે. અને આ મારા બા. અને અહીંયા જોવો ભાઈ મીંદડી ખાટલા નીચે છે, તે મીંદડી ગોતે છે. હું મીંદડીને પકડવી છે એવું કહે છે. જો અહીંયા કાતર હાથમાં છે, એટલે એવી જ વસ્તુથી રમવાનું હું. અને આ અમારે નાનો ભાઈ યોગેશભાઈ છે, બધા કરતાં મારથી નાનો ભાઈ, જો એની હારે એ રમે છે. અને ભાઈ અમારા ઘરના તો ઓળખી જ ગયા છો હવે. અને ભાઈ પહેલાંના કપડાં જુઓ, બેગી સ્ટાઇલમાં પેન્ટ, ખુલ્લા શર્ટ, વાળ મોટા, અને વાળ હતા એવા. હવે અત્યારે જો કે ઉંમર પ્રમાણે થોડાક વયા જાય. હમ અને અમારે આ દીકરાના કરે છે એટલે એનાય વાળ પછી ઉતારી નાખ્યા. આ જ્યારે શૂટિંગ ઉતાર્યું ને બીજે દિવસે કર કરવા જવાનું હતું. અને આ અમારા ફળિયામાં જે વાડિયા મકાન કહેવાતું એના ફળિયામાં આંટો મારીને આ શૂટિંગ ઉતાર્યું, એ રીતનું છે.
જો હવે ખાટલા ઉપર બેઠા છે હું અને અમારે દીકરો, અને એ મોર ઉડે ને એ ઘડીક રમીએ છીએ અને ઘડીક હડકમ દડકમ કરીએ છીએ. પછી પાછો એને મસ્તી કરવાનો બહુ શોખ હતો, તો એ મસ્તી બહુ કરતો નાનો હતો ત્યારે, વાળ ખેંચે. અને અત્યારે ભાઈ એની દીકરી દિત્યા છે ને એવો જ જો લાગે. હું અત્યારે દિત્યા આ જ રીતે કરે. એટલે આ યાદી તો ભાઈ આમ છે ને તમે ઘડીક જોતા હો ને તો હૈયામાં એટલો હરખ આવી જાય ને કે ભાઈ આ ક્યાંથી જોવા મળે કે આપણે જોવાનું હોય, આપણા સંતાન નાના નાના બાળકો રમાડતા હોય એવું મહેસૂસ થાય હો. અત્યારે હાલમાં આમ થાય કે આપણે એને રમાડીએ જ છીએ એવું લાગે. હમ જો વાળ કેવા ખેંચ્યા. આજ બાળકોનું તોફાન ને આજ આપણને છે ને આનંદ લાવે. હું અને આ એક એવું માધ્યમ છે કે ભાઈ આ જે શૂટિંગ છે એ તમે ગમે ત્યારે જોઈ શકો એટલે આનંદ જ આવે.
જોઈ લઈએ શાકને, સડી તો ગયું છે. આપણે ટમેટું નાખવાનું બાકી છે ને, ટમેટું નાખી દઈએ.
અને ભાઈ એક ભાઈને કોમેન્ટ હતી કે બે દી પહેલા મેં વિડીયો બનાવ્યો હોય એમાં મારો અવાજ સાથ બેસી ગયો એમ. એટલે ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો કે મને આમાં એ જાણવા મળ્યું કે તમે અમારા નિરાતે વિડીયા જોવો છો ને અમારા અવાજમાં ફેરફાર થાય તો એ તમને ખ્યાલ આવી જાય. ભાઈ આ રીતના વિડીયા જોવો છો, તમારો ખૂબ ખૂબ આભાર. અને મને થોડી ઘણી શરદી હતી એટલે એવો અવાજ થઈ ગયો હતો. અને આજે ભાઈ અમારે એને જરાક શરદીની તકલીફ છે, એટલે આ વાતાવરણ એવું છે એટલે ક્યારેક આવું વાડીમાં ઠંડક વધારે હોય એટલે આવું બનતું હોય, પણ એ બે દીમાં સારું થઈ જાય. અને અહીંયા ભાઈ અમારે ઉકાળો બુકાળો પી લઈએ ને એટલે થાય જમાવટ. હું
શાક જોઈ લઈએ આપણે, મસ્ત થઈ ગયું છે રેડી. આપણે ઉતારી જ લઈએ. તાવડી મૂકી દઈએ.
હવે ભાઈ આપણને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે ભાઈ નામ છે રણજીતભાઈ મોરી, ભાવનગર જિલ્લાનું બુધેલ ગામ. સીતારામભાઈ મજામાં? હવે ભાઈ બીજું નામ છે અશોકભાઈ ચૌહાણ, તાલુકો પાલીતાણા અને ગામ ઠાડસ. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ ક્યાં છે?
બેનોના નામ છે ચંદ્રિકાબેન કચ્છ માંડવીથી. કેમ છો બેન, મજામાં? બીજું નામ છે સુધાબેન લંડનથી. કેમ છો બેન, મજામાં?
અને ભાઈ આવી હારી હારી કોમેન્ટ કરતા રહેજો, અમે નામ બોલતા રહીશું. અને ભાઈ નામ પૂરું લખજો એટલે જેથી કરીને તમને બોલવામાં મજા આવે, તમને એમ થાય કે તમારું નામ આવ્યું. અને ભાઈ વિડીયા ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને અમે આ રીતે સારું સારું ભાઈ અમને એમ લાગે કે બતાવવા જેવું બતાવ્યા કરશું અને આનંદ કરશું. હવે ભાઈ બીજું શું જોવે આમાં? અને ભાઈ આ જૂની યાદીના વિડીયો જોયો તમે, કેવો લાગ્યો એ હવે કોમેન્ટમાં કહેજો. આગળ વધારે જોવું હોય તો બતાવતા રહીશું ભાઈ, એટલે કોમેન્ટ કરજો, મજા આવશે.
તો આપણે બપોરાનું રંધાઈ ગયું છે અને તુરના દાણા અને રીંગણાનું શાક બનાવ્યું છે અને બાજરાના રોટલા છે અને ગા માતાનું દહીં છે અને ખીચડી બનાવી છે. હાલો હો બપોરા કરવા.
હવે ભાઈ અમે થોડીક વાર છે, થોડી વાર પછી બેસી જઈએ બપોરા કરવા. અને ભાઈ થાય બપોરામાં જમાવટ. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.